Jamnagar માં ફરી એકવાર ખૂની ખેલ ખેલાયો છે, જેમાં આરોપીઓએ એક યુવકની હત્યા કરી દીધી છે. સરા જાહેરમાં છરીના ઘા મારીને રહેસી નાખવાના ઘટના મામલે પોલીસ પણ દોડતી થઈ છે. આ ઘટનામાં કહેવાઈ રહ્યું છે કે જે મૃતક અને આરોપી છે તે સગા સાળુભાઈ હતા અને તેમના વચ્ચે જૂની અદાવતને લઈને વિવાદ ચાલતો હતો અને આ વિવાદમાં ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે. ત્યારે શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. Jamnagarમાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ કથળતી હોય તે પ્રકારના સમાચાર મળી રહ્યા છે. વધુ એકવાર ખૂની ખેલ ખેલાના સમાચાર સામે આવ્યા છે, જેમાં Jamnagarના ગોકુલનગર વિસ્તારમાં જે મૃતક છે રોહિતભાઈ પરમાર, તેઓ પોતાના સાળુભાઈના ત્યાં જાય છે. આ દરમિયાન સાળુભાઈ બંને જે હોય તેમના વચ્ચે છેલ્લા ઘણા સમયથી જૂની અદાવતને લઈને વિવાદ ચાલતો હતો ને આ જ બાબતના પગલે ત્યાં એકાએક ઝઘડો થવા લાગે છે. જોત જોતામાં ઝઘડો ઉગ્ર બને છે ને એટલામાં આ જે આરોપી છે તે રોહિતભાઈ પરમારને બહાર લાવીને સીધા મારામારી ઉપર ઉતરી આવે છે ને એટલું જ નહીં, આરોપી પાસે રહેલી જે છરી હોય છે તે છરી વડે અન્ય બે સાગરીતો સાથે તે રોહિતભાઈ પરમાર ઉપર આડેધડ જીવલેણ ઘા મારવા લાગે છે. આ ઘટનામાં રોહિતભાઈ પરમારને ગંભીર ઇજાઓ પહોંચે છે. લોહી લોહાણ હાલતમાં તેઓ જમીન ઉપર ઢળી પડે છે અને આ ઘટનામાં તેમને તાત્કાલિક સારવાર માટે Jamnagarની સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવે છે. જોકે ફરજ પરના તબીબ દ્વારા તેમને મૃત જાહેર કરવામાં આવે છે. આ ઘટનાની જાણકારી મળતાની સાથે જ jamnagar સી ડિવિઝન પોલીસની ટીમ દોડતી થઈ હતી ને આ મામલે પોલીસે હત્યા અંગેનો ગુનો 3 જેટલા આરોપીઓ સામે નોંધ્યો છે. આ બાબતે શું કહી રહ્યા છે Jamnagarના ડીવાયએસપી તે સાંભળી લો.
Jamnagar સિટી સી ડિવિઝનના મયુર ગોકુલનગર પાણાખડા વિસ્તારમાં એક હત્યાનો બનાવ બનેલો છે, જેમાં મરણ જનાર રોહિતભાઈ પરમાર એ છરીના ઘા વાગવાથી હોસ્પિટલ લાવવામાં આવેલા હતા, જે સારવાર દરમિયાન તેમનું મૃત્યુ થયેલું છે અને આ બનાવ અંગે આગળની કાયદેસરની કાર્યવાહી હાલ ચાલુ છે અને city C division police station દ્વારા તપાસ ચાલુ થયો છે.
આપણે સાંભળ્યા હતા Jamnagarના ડીવાયએસપી, તેમના મામલે પ્રતિક્રિયા આપી છે અને આ ઘટનામાં જે આરોપીઓ છે તેમની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે તે પ્રકારનું નિવેદન પણ આપ્યું છે. હાલ જે કારણ સામે આવ્યું છે તેમાં સાળુભાઈ બંને હોવાની વિગતો કહેવાઈ રહી છે અને તેમના વચ્ચે જે કોઈક વાંધો અને વિવાદ ચાલતો હતો તેના જ કારણે હત્યાની ઘટનાને અંજામ આપ્યા હોવાનું પણ કહેવાઈ રહ્યું છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan Newsની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.